નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પ્રથમવાર ગુજરાતના એરપોર્ટ પર લેન્ડ થશે અમદાવાદ દુબઈ વચ્ચે વિશ્વના બીજા નંબરના જમ્બો વિમાનની તૈયારી. ફરી ગરમી સહન કરવા તૈયાર થઈ જજો. ગુજરાતમાં 4 દિવસ બાદ તાપમાન 40 ડિગ્રી પાર જશે. આ અઠવાડિયું વાતાવરણ વાદળછાયું રહેશે. સુરત રેલવે સ્ટેશન પર બ્લોકની કામગીરી, 7 એપ્રિલ સુધી 42 ટ્રેનને અસર થશે. લાંબા અંતરની ટ્રેનો મોડી દોડશે. શહેરીજનો અને ખેડૂતોમાં આનંદ. ગઢડા સહિત દસેક ગામોનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમ ખરા ઉનાળે પાણીથી છલકાતા ચોમાસા જેવો માહોલ સર્જાયો. માર્કેટયાર્ડ પર ખેડૂતો મહેરબાન. પાટણ માર્કેટયાર્ડનું 2023-24નું ટર્નઓવર રૂપિયા 11.33 અબજ થયું.
એરબેઝ A380 બાદ અમદાવાદ એરપોર્ટ પર આગામી સમયમાં વિશ્વનું બીજા નંબરનું જમ્બો પેસેન્જર વિમાન પ્રથમ વખત ઉતરશે. 426 પેસેન્જરોની ક્ષમતાવાળા બોઈંગ 770-900 સિરીઝના આ વિમાનમાં બેસવાનો લાભ પેસેન્જરોને મળશે, કેમ કે એમિરેટ્સ એરલાઇન્સ અમદાવાદથી દુબઈ માટે આગામી સમયમાં આ વિમાનનો ઉપયોગ કરશે તેવું વિશ્વસનીય સૂત્રોએ જણાવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આજથી ચોથા અને પાંચમા દિવસે કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તાપમાનનો પારો ઉંચકાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. સુરત રેલવે સ્ટેશન પર ડેવલપમેન્ટની કામગીરી જોરશોરથી ચાલી રહી છે, ત્યારે સુરતના કંટ્રોલ ટાવરને શિફ્ટ કરતા પહેલા વાયરિંગને અન્યત્ર શિફ્ટ કરવા માટે આગામી 5થી 7મી એપ્રિલ સુધી કામગીરી ચાલશે, જેના કારણે 10થી વધુ ટ્રેનોને રદ કરવામાં આવે છે, જ્યારે 10 જેટલી ટ્રેનોના ઉપડવાના સમયમાં ફેરફાર કરાયો છે. આ સાથે જ 22 જેટલી ટ્રેનને અલગ અલગ સ્ટેશને અટકાવી દેવાશે, તેમજ ત્યાંથી જ પરત મોકલી દેવાશે.
બીજી તરફ નજર કરીએ તો 9 એપ્રિલથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થશે, જેને લઈને આજે ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરમાં સવારથી પ્રક્ષાલન વિધિ શરૂ થઈ ગઈ છે. તો 9 કલાક સુધી મંદિર બંધ રહ્યું હતું, જેને લઈને ભક્તો દર્શન કરી શક્યા નથી. મંદિરમાં બ્રાહ્મણોએ પ્રક્ષાલન વિધિ શરૂ કરી હતી, જે સાંજે 5 કલાક સુધી ચાલી હતી. તો આજે 9 કલાક સુધી મંદિર ભક્તોના દર્શન માટે બંધ રહ્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગઢડા શહેરમાં આવેલા રમાઘાટ ડેમમાં સૌની યોજના અંતર્ગત પાણી છોડવામાં આવતા રમાઘાટ ડેમ છલકાયો છે, જેની ખરા ઉનાળે રમાઘાટ ડેમ પાણીથી છલકાતા ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. રમાઘાટ ડેમમાં સૌની યોજના અંતર્ગત પાણી છોડવામાં આવતા ગઢડા શહેર તેમજ ડેમની નીચેના દસેક ગામોને સિંચાઈ અને પીવાના પાણીનો ફાયદો થશે. પાટણ શહેર અને પાટણ તાલુકાના આર્થિક પાસાને તથા ગ્રામ્ય અર્થતંત્રને ધબકતું રાખતા ઉત્તર ગુજરાતના સૌથી બીજા ક્રમના ગણાતા પાટણના નવા ગંજ બજાર એટલે કે ખેતીવાડી ઉત્પન્ન બજારમાં વીતેલા નાણાકીય વર્ષ 2023-24ના વર્ષમાં પાટણ સહિત અન્ય વિસ્તારોના ખેડૂતો ભારે મહેરબાન થયા હતા ને તેઓએ પાટણ માર્કેટયાર્ડમાં પોતાની પરસેવાની કાળી મજૂરી બાદ સિંચેલી ખેત પેદાશોનું વેચાણ માટે પાટણ માર્કેટયાર્ડને વિશ્વસનીય સ્થળ માન્યું હતું. નવા શિક્ષણ સત્રથી ગુજરાત રાજ્યભરમાં ધોરણ 1થી 10માં જુદા જુદા પ્રકારનું શૈક્ષણિક સાહિત્ય અમલમાં મૂકવામાં આવશે, જેને વર્ગખંડમાં બાળકોને પાઠ્યપુસ્તકો સાથે ભણાવવાનું રહેશે. આ જુદા જુદા 27 પ્રકારનું સાહિત્ય હોવાથી જૂન 2024થી શરૂ થનારા નવા શૈક્ષણિક સત્રથી ધોરણ 1થી 10માં શિક્ષકો પર પણ પાઠ્યપુસ્તકો સાથે આ વધારાનું શૈક્ષણિક સાહિત્ય આવતા ભણાવનારનો ભાર વધશે તેમ કહી શકાય. ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ 10-12 બોર્ડની પરીક્ષાને ધ્યાને રાખી વિદ્યાર્થીઓને શૈક્ષણિક વર્તણૂકને લગતી સમસ્યાના માર્ગદર્શન માટે બોર્ડે હેલ્પલાઇન શરૂ કરી હતી. 8 ફેબ્રુઆરીથી 26 માર્ચ સુધીના 47 દિવસ દરમિયાન રાજ્યભરના 3000થી વધુ વિદ્યાર્થીઓ વિવિધ પ્રશ્નો પૂછ્યા હતા. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળ દરમિયાન 2008થી શરૂ કરેલી હેલ્પલાઇનના આ વર્ષે નોડલ ઓફિસર સહિતના આશરે 14 નિષ્ણાંતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. પશ્ચિમ રેલવેએ ઉધના અને મેંગલુરુ વચ્ચે દ્વિસાપ્તાહિક વિશેષ ટ્રેનનું સંચાલન લંબાવ્યું છે. પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધા માટે અને વધારાની ભીડને દૂર કરવા માટે વિશેષ ભાડાની ઉધના મેંગલુરુ વિશેષ ટ્રેનનું સંચાલન લંબાવ્યું છે. અગાઉ 3 એપ્રિલ 2024 સુધી સૂચિત કરવામાં આવી હતી, તે હવે 5 જૂન 2024 સુધી લંબાવવામાં આવી છે. લોકસભા બેઠક હેઠળના અરવલ્લીના મેઘરજમાં કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી પ્રચાર માટે પહોંચ્યા હતા. આદિવાસી વિસ્તારમાં આવેલા તુષાર ચૌધરીએ ઢોલ ઉપાડી લઈ કાર્યકરો સાથે ઢોલ વગાડી મત માંગ્યા હતા. બૂથ સુધી કામ કરનાર કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગી ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કલરવ શાળામાં 31મા વાર્ષિકોત્સવની ઉજવણી તારીખ 4 ગુરુવારના રોજ પૂનમ પાર્ટી પ્લોટના પ્રાંગણમાં કરવામાં આવી હતી. આ વાર્ષિકોત્સવની ઉજવણી શાળાના આચાર્ય ડોક્ટર કલ્પનાબેન જોશીપુરા અને શાળાના ટ્રસ્ટી હાર્દિક જોશીપુરાના માર્ગદર્શન હેઠળ ખૂબ જ ખંતથી શાળાના શિક્ષણગણ અને પ્રતિનિધિત્વ વિદ્યાર્થીઓ દ્વારા દબદબાભેર કરવામાં આવી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો જનતા પર સતત મોંઘવારીનો માર પડી રહ્યો છે. વર્ષની શરૂઆતથી જ ખાદ્ય તેલના ભાવ વધારો થઈ રહ્યો છે, ત્યારે 2024ની શરૂઆતથી ત્રીજી વાર કપાસિયા અને સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના 3 દિવસમાં ડબ્બે 40 રૂપિયા અને કપાસિયા ડબ્બે 60 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.